Jamnagar શહેરના શંકર ટેકરી વિસ્તારમાં આવેલી ઈદગાહ મસ્જિદના કામના ખાતમુહૂર્ત દરમિયાન કોર્પોરેટર અલ્તાફભાઈ ખફી અને આનંદભાઈ રાઠોડનું સન્માન કરવામાં આવ્યું. મળતી વિગતો અનુસાર આજરોજ બુધવારે સવારે 11 વાગ્યા આસપાસ jamnagar શહેરના ઇદગાહ મસ્જિદ ખાતે કોર્પોરેટર અલ્તાફભાઈ ખફી અને આનંદભાઈ રાઠોડનું મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ફૂલહાર કરી અને સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને શંકર ટેકરીમાં આવેલી ઈદગાહ મસ્જિદ ખાતે 70 વર્ષ પછી નમાજ પઢવાના ઓટાનું રિનોવેશનનું કામ હાથ ધરવામાં આવ્યું હોય ત્યારે કોર્પોરેટર અલ્તાફભાઈ ખફી અને આનંદભાઈ રાઠોડના તનતોડ પ્રયાસથી આ કામ સફળ થયું હોય ત્યારે 37 લાખના ખર્ચે આ કામ હાથ ધરવામાં આવ્યું હોય. આ તકે મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ફૂલહાર કરી અને સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તકે આ અંગે વધુ વિગતો આપવામાં આવી હતી.
આપણે અહીં બધા જુમા મસ્જિદ ટ્રસ્ટ બોર્ડ સંચાલિત ઈદગાહ મસ્જિદ ઉપર આપણે અહીં બધા ઉપસ્થિત રહ્યા છીએ. એમાં ખાસ કરીને હું એ વાતની નોંધ લેવડાવવા માગું છું કે અહીંના આપણા કોર્પોરેટર આનંદભાઈ રાઠોડ, કે જેઓની ગ્રાન્ટ પણ આ અત્યારે જે કામ ચાલી રહ્યું છે તેમાં મળી રહી છે. આપણા લોકલાડીલા પૂર્વ વિપક્ષ નેતા જનાબ અલ્તાફભાઈ ખફી, એમની પણ આમાં ગ્રાન્ટ મળી રહી છે. એમના જ આ બંને કોર્પોરેટર સાહેબોના ખૂબ જ અથાગ પ્રયત્નોના કારણે jamnagar મહાનગરપાલિકા તરફથી કુલ 37થી 38 લાખ રૂપિયાના ખર્ચે અહીં જે ઈદગાહ મસ્જિદનું જે રિનોવેશન કામ થઈ રહ્યું છે એ માટેની આપને હું થોડી નાની એક વાત કરીશ કે આ ઈદગાહની મસ્જિદની જગ્યા તારીખ 26/2/56ના દિવસે, આજે હું આપને સનદ બતાવી રહ્યો છું, એ 1,44,944 ફૂટની આ જગ્યા, 1,44,944 ફૂટની આ જગ્યા જેને જે તે સમયે જુમા મસ્જિદ ટ્રસ્ટ બોર્ડ તરફથી કાયદેસરના ટકા રૂપિયા ભરી અને લેવામાં આવેલી છે. અને આ ધાર્મિક સ્થાન જે છે એ રૂપિયાઓ ભરી જુમા મસ્જિદ ટ્રસ્ટ બોર્ડ તરફથી અને એ સમયના જુમા મસ્જિદ ટ્રસ્ટ બોર્ડના પ્રમુખ અલારખા હસન અમીરખા અને સેક્રેટરી તરીકે હાલના અમારા ટ્રસ્ટી અને ઉપપ્રમુખ જનાબ અશરફભાઈ ગોરીના દાદા ગોરી હસન કમાલ તરફથી આ પ્રયત્ન કરવામાં આવ્યો અને એક અહીં ઈદગાહ આપણે જોઈ રહ્યા છીએ. અને એ માશાઅલ્લાહ આ ઈદગાહ 70 વર્ષ પછી પહેલી વખત અહીં આ સમારકામ થઈ રહ્યું છે.